જમ્મુ કાશ્મીરમાં પહલગામમાં પર્યટકો ઉપર આતંકવાદીઓએ કરેલા આડેધડ ગોળીબારમાં છવ્વીસ પર્યટકોના મોત નીપજ્યા હતા. આતંકવાદીઓએ કાયરતાપૂર્વકના આતંકી કૃત્ય સામે દેશભરમાં આક્રોશ ફેલાયો છે, ત્યારે અંકલેશ્વર મુસ્લિમ સમાજ દ્વારા અંકલેશ્વરના ત્રણ રસ્તા ખાતે પહલગામમાં આતંકી હુમલામાં મૃત્યુ પામેલા પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ પ્રસંગે મુસ્લિમ સમાજના આગેવાન ઇકબાલ ગોરી, ગુલાબ સિંધા, વસીમ ફળવાલા, જુલ્ફી લાકડાવાલા, નૂર કુરેશી, તારીફ શેખ, જમીર મુલ્લા, અસદ પઠાણ, સલમાન શેખ, અશફાક બાગવાલા, સદીક કુરેશી, અશફાક કાગઝી અને સિરાજ રાણા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને કાયરતાપૂર્વકના આતંકી હુમલાને વખોડી કાઢ્યો હતો.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં શહીદ થયેલ તમામ શહીદોને અમે હાર્દિક શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ અને ખિરાજે અકીદત પેશ કરીએ છીએ તથા હુમલામાં જે લોકો ઘાયલ થયા છે તે લોકો વહેલા તકે સાજા થાય એવી માલિકને પ્રાર્થના કરીએ છીએ. આવા હુમલાઓ જે દેશભરમાં થઈ રહ્યા છે, સરકારને અમે નમ્ર વિનંતી કરીએ છીએ અને અરજ કરીએ છીએ કે યુદ્ધના ધોરણે આવા આતંકવાદીઓને કડકમાં કડક કાયદા બનાવીને એ લોકોને કડકમાં કડક સજા થાય અને આવી આતંકવાદી પ્રવૃત્તિઓ બંધ થાય એવા કડક કાયદા બનાવવામાં આવે. અને જે પરિવારના લોકોએ એમના સ્વજનોને ગુમાવ્યા છે એ પરિવાર જોડે અમારી સાંત્વના છે અને પ્રભુ માલિક ઈશ્વર અલ્લાહ એમને અને એમના પરિવારને હિંમત આપે એ જ હેતુસર આજે અમે અંકલેશ્વરના મુસ્લિમ સમાજના લોકો અહીંયા ભેગા થઈને એમને શ્રદ્ધાંજલિ પાઠવી છે.